હેલો, નમસ્કાર મિત્રો, હું વિજયવાડા બાય your dream channel ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપણે આ વિડીયોની અંદર આજે 5 એવી ગાડીઓની વાત કરશું જે તમને ખૂબ જ સારી એવી કન્ડિશનમાં અને સસ્તા એવા પ્રાઇસમાં મળી રહેશે. જે પણ મિત્રો સેકન્ડ હેન્ડ ગાડી ખરીદવા માંગતા હોય અને સારી એવી કન્ડિશનમાં ગાડી ખરીદવા માંગતા હોય તે વિડીયો અંત સુધી જોજો. તેમાં પહેલી ગાડી રહેશે Alto K10, ત્યારબાદ સ્વિફ્ટ ડીઝલ, ત્યારબાદ Verna ડીઝલ, Scorpio અને Datsun ગો ગાડી. આ 5 ગાડી આ વિડીયોની અંદર વેચવાની છે. તેના ઓનરની ડિટેલ સાથે આપણે આ વિડીયો આગળ જોશું, બરાબર છે. પહેલી ગાડીની વાત કરી લઈએ તો Alto K10 છે, જે GJ 36ના પાર્સિંગ સાથે તમે જોઈ શકો છો, બરાબર છે. 3 ફોટોસ છે, તેમાં ફ્રન્ટ ફોટો છે, આગળનો છે, ત્યારબાદ સાઈડ ફોટો છે અને પાછળનો ફોટો છે, બરાબર છે. નો ટચ અનટચ કન્ડિશનની અંદર ગાડી છે, બરાબર છે. ક્યાંય પણ ક્રેશ જોવા નહીં મળે, બરાબર. ડિટેલની વાત કરશું તો Alto K10 ગાડીનું મોડલ છે, જે તમને સીએનજીની અંદર જોવા મળશે. ખૂબ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. 998 સીસીનું તેની અંદર પેટ્રોલ અને સીએનજી એન્જિન આપેલું છે. 2018નું મોડલ છે અને ગ્રે કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ઓનરની વાત કરી લઈએ તો હરીશ ગઢવી જે આના ઓનર છે અને પ્રાઇસની અંતિમ વાત કરી લઈએ તો 2,95,000 સુધીમાં આ ગાડી આપી દેવાની છે, બરાબર છે. જે પણ મિત્રો ગાડી ખરીદવા માંગતા હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવે, તેને સંપૂર્ણ ડિટેલ અમારા દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે આ ગાડીના ઓનરની, બરાબર છે. હવે આગળની ગાડીની વાત કરીએ તો સ્વિફ્ટ ડીઝલ છે, જેની અંદર તમે 3 ફોટોઝ જોઈ શકો છો. પહેલો ફોટો છે જે ફ્રન્ટનો આગળનો ફોટો આપેલો છે, ત્યારબાદ સાઈડ અને રિયરનો ફોટો આપેલો છે. GJ 11 passing છે, બરાબર છે. 6175 ગાડીના નંબર છે. હવે ગાડીની ડિટેલ મેળવી લઈએ તો સ્વિફ્ટ છે, જે તમે જોઈ શકો છો, ડીઝલની અંદર આવશે. ત્યારબાદ 1248 સીસીનું તેની અંદર ડીઝલ એન્જિન જોવા મળશે. યરની વાત કરી લઈએ તો 2013નું મોડલ છે ગાડી અને વ્હાઇટ કલરની અંદર જોવા મળે છે. ઓનરની વાત કરી લઈએ તો દેવાજભાઈની આ ગાડી છે, જે સિસોદિયા દેવાજભાઈની ગાડી છે. અને પ્રાઇઝની વાત કરીએ તો 2,70,000 સુધીમાં ગાડી આપવાની છે. તો જે પણ મિત્રો ગાડી ખરીદવા માંગતા હોય તો જલ્દીથી કોમેન્ટ કરે, બરાબર છે. વહેલા તે પહેલાં ધોરણે ગાડી આપવાની છે. ત્યારબાદ વાત કરીએ તો Scorpio ગાડી વેચવાની છે, જે તમે તેના 3 ફોટોસ જોઈ શકો છો. GJ 1 passing છે, બરાબર છે. સાઈડનો ફોટો અહીંયા આપેલો છે, રિયરનો ફોટો આ રીતના કન્ડિશન છે, જેની અંદર રિયર પાર્કિંગ કેમેરા પણ તમે જોઈ શકો છો અને ફ્રન્ટની અંદર બમ્પર પણ આપેલું છે, જે તમે જોઈ શકો છો. ગાડીની ખૂબ જ સસ્તી કિંમતમાં Scorpio ગાડી આપવાની છે, બરાબર. તેની ડિટેલની વાત કરી લઈએ તો Scorpio 2011નું મોડલ છે, ડીઝલની અંદર જોવા મળશે. 1997 સીસીનું તેની અંદર એન્જિન આપેલું છે, 2011નું મોડલ છે. જેવી રીતના આપણે આગળ વાત કરી, વ્હાઇટ કલરની અંદર છે, ગ્રાફિક્સ પણ છે, તેની અંદર સ્ટીકર મારેલું છે. અને ઓનરની વાત કરીએ તો મુબારકભાઈને આ ગાડી ફિક્સ પ્રાઇસની અંદર આપવાની છે. કોઈ પણ આ ગાડીની અંદર ભાવ ઘટાડો કરી આપશે નહીં. અને પ્રાઇસની વાત કરી લઈએ તો માત્ર ને માત્ર 2,40,000 રૂપિયામાં આ ગાડી આપવાની છે. હવે આગળની ગાડીની વાત કરીએ તો Verna ડીઝલ, બરાબર છે, જે તમે 3 ફોટો જોઈ શકો છો. સિલ્વર કલરની અંદર ખૂબ સારી એવી કન્ડિશનમાં જોઈ શકો છો. GJ 1 passing છે, બરાબર છે. ગાડીની ડિટેલમાં માહિતી મેળવી લઈએ તો Verna, બરાબર, 1600 સીસીનું તેની અંદર ડીઝલ એન્જિન આપેલું છે. ત્યારબાદ 2013નું મોડલ છે આ ગાડી અને ઓનરની વાત, કલર સિલ્વર આપેલો છે. ઓનરની વાત કરી લઈએ તો જયદીપભાઈ મોઢવાડિયાને આ ગાડી વેચવાની છે, જેની પ્રાઇસની વાત કરી લઈએ તો 2,20,000ની અંદર આ ગાડી આપવાની છે. હવે આગળની ગાડીની વાત કરશું તો આપણે Datsun Go, Datsun Ready Go, બરાબર છે, જે GJ 1 GJ 18 પાર્સિંગની અંદર તમે જોઈ શકો છો. ગાડીની ખૂબ જ સારી એવી કન્ડિશનમાં છે, અનટચ કન્ડિશનમાં ગાડી આપેલી છે અને આ વિડીયોની સસ્તામાં સસ્તી ગાડી છે, બરાબર. આ ગાડીની ડિટેલની વાત કરી લઈએ તો મોડલની પહેલાં વાત કરશું તો ડેટસન રેડી ગો તેનું મોડલનું નામ છે. ત્યારબાદ એન્જિન સીસી 1198 સીસીનું પેટ્રોલ એન્જિન તેની અંદર જોવા મળશે. યરની વાત કરી લઈએ તો 2014નું મોડલ છે અને સિલ્વર કલરની અંદર જોવા મળે છે અને વિજયસિંહ જાડેજા તેના ઓનરનું નામ છે. અને અંતિમમાં તેની પ્રાઇસની વાત કરી લઈએ તો 1,10,000 સુધીમાં ગાડી આપવાની છે. ગાડીની કન્ડિશન કંઈક આવી રહેશે, બરાબર છે. તમે પણ જો તમારી ગાડી વેચવા માંગતા હોય તો અમને નીચે દર્શાવેલા વોટ્સઅપ નંબર ઉપર સંપર્ક કરવો અને તમારી ગાડીના વિડીયોઝ અને ફોટો અને ડિટેલ મોકલી આપવા વિનંતી. અને જે પણ લોકો ગાડી ખરીદવા માંગતા હોય તે વિડીયોની અંદર ખાસ કરીને કોમેન્ટ કરે એટલે તેને તમામ ગાડીની વિગત આપી દેવામાં આવશે. મળીશું નવી ગાડી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.